સુરતમાં સ્થાપત્ય પ્રદર્શનનો આજથી પ્રારંભ કરાયો છે, જેમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લાગતી ઇનોવેટિવ પ્રોડક્ટનું પ્રદર્શન યોજાશે. ચાર દિવસ ચાલવાનું છે આ પ્રદર્શન. સુરત વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાયું છે. સુરતમાં પાંચ જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સ્થાપત્ય બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે મેયર દક્ષેશ માવાણીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સ્થાપત્ય છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતના તજજ્ઞ અને જાહેર જનતાના હિત માટે જાણીતું છે. આ સ્થાપત્યમાં પાસઠથી વધુ કંપનીઓ દ્વારા બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરને લાગતી ઇનોવેટિવ પ્રોડક્ટ દર્શનમાં મૂકવામાં આવશે, જેમાં steel, cement, readymix concrete, sanitary ware, કપચી, રેતી સહિતના કેમિકલ અને કન્સ્ટ્રક્શનને લગતા તમામ મટીરિયલ તેમજ ડેકોર પ્રોડક્ટ સહિતની વસ્તુઓ પ્રદર્શનમાં મૂકી છે. આ પ્રદર્શન ચાર દિવસ ચાલશે, જેમાં વિનામૂલ્યે કોઈ પણ વ્યક્તિના આ પ્રદર્શનમાં રજીસ્ટ્રેશન કરી પ્રવેશ કરી શકશે અને આ પ્ર- પ્રદર્શનમાં સમગ્ર ભારતમાંથી કંપનીઓ દ્વારા આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લાગતી પ્રોડક્ટનું પ્રદર્શન કરાશે.
સ્થાપત્ય બે હજાર ચોવીસ.
આપનો પરિચય?
કમલેશ વૈષ્ણવ, વાઇસ પ્રેસિડેન્ટ, આઈસીઈએ. સુરત શહેરની જનતાને નમ્ર વિનંતી છે કે તેઓ સ્થાપત્યની વિઝિટ કરે પાંચ જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલો છે, ઇન્ટિરિયર પ્રોડક્ટ, બિલ્ડિંગ મટીરિયલ અને કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ. તો સર્વે શહેરી જન- અ, જનતાને હાર્દિક આમંત્રણ આપું છું. સૌ પધારો અને આ વિઝિટ કરો.
શું વિશેષ છે આ વખતે ખાસ કરીને?
આ વિશે વિશેષમાં ફાઈબર સ્ટીલ છે, અ, જન- અ, વિવિધ ઇન્ટિરિયર પ્રોડક્ટ છે અને આરસીસી સ્ટીલ પ્રોડક્ટ પણ છે. ઘણી બધી પ્રોડક્ટ છે. એમાં સુરત સિવાય પણ ગુજરાત અને ગુજરાતની બહારથી પણ વિઝિટ પાર્ટિસિપેટોએ ભાગ લીધેલો છે. Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.